ઉત્તરાયણ પૂર્વે સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે. ઉધના પોલીસે બાતમીના આધારે રઈશ સોલંકી નામના શખ્સની ધરપકડ કરી તેની પાસેથી પ્રતિબંધિત ચાઈનીઝ દોરીના 125 બોબિન જપ્ત કર્યા છે. પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે આરોપી આ પ્રતિબંધિત દોરી રાજસ્થાનના શિખરથી લાવતો હતો. માત્ર 250 રૂપિયામાં લાવીને નિર્દોષ લોકોના ગળા કાપતી આ દોરી 500થી 1000 રૂપિયામાં વેચવાનો કાળો કારોબાર ચાલતો હતો. પોલીસે 37,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જો તમે પણ આવી દોરી વેચતા કે વાપરતા હોવ તો સાવધાન થઈ જજો, કારણ કે પોલીસની નજર હવે તમારા પર છે.
ઉધના પોલીસ સ્ટેશનમાં જે આરોપી છે રઈશ શૌકત સોલંકી, જેની ઉંમર 27 વર્ષ છે, જેઓ મજૂરી કામ કરે છે. Aman society, Bhatina Surat road, flat number 206, Tabrez apartment, Satyasai society, Bhatina Surat ખાતે એની પાસેથી પ્રતિબંધિત ચાઈનીઝ દોરી મોનોકાઇટ ફાઇટર માંજા એમ કરી અને જે એક અમારી પાસેથી 125 નંગ ફિરકી મળેલ છે, જે ચાઈનીઝ દોરીના છે. આશરે કિંમત 37,500 રૂપિયાની એની કિંમત છે. અને અમારી પાસે જે હ્યુમન સોર્સની ઇન્ફોર્મેશન હતી કે આ વ્યક્તિ જે આરોપી છે એ આ પ્રકારે પ્રતિબંધિત ચાઈનીઝ દોરીનો જે મુદ્દામાલ છે રાજસ્થાનથી લાવ્યો છે અને અહીંયા પ્રતિબંધિત હોવા છતાં પણ વેચાણ કરી રહ્યો છે. એના આધારે ઉધના પોલીસે ત્યાં કાર્યવાહી કરી છે અને અમે બીએનએસ 223 અને 292 મુજબની કાર્યવાહી કરેલી છે. આ જે આરોપી છે એને પણ અમે અટક કરેલ છે અને રઈશ શૌકત સોલંકી છે, જો 2024માં પણ સારોલી પોલીસ સ્ટેશનમાં આ જ પ્રકારે ચાઈનીઝ દોરીનો મુદ્દામાલ પ્રતિબંધિત છે છતાં પણ વેચવા માટે થઈ અને વેચાણ કરતા હતા અને 2024માં એના વિરુદ્ધમાં પણ સારોલીમાં ગુનો દાખલ થયેલો છે અને એ માટે થઈને પણ અમે આગળની કાર્યવાહી કરીશું.